Welcome to Sunil Chemistry Zone.
સ્વાધ્યાયનો question number 6.14 આપેલો છે, બરાબર? આ પ્રમાણે ક્વેશ્ચન આપેલો છે. નીચે દર્શાવેલ પ્રત્યેક પ્રક્રિયાની મુખ્ય કાર્બનિક નિપજના બંધારણ લખો. હવે આવા જે ક્વેશ્ચન છે ને એ પેપર તમારું જ્યારે ઈઝી બનાવવું હોય ત્યારે પૂછાતા હોય. જનરલી સીબીએસઈ ની એક્ઝામમાં પેપર પેટર્નમાં આવા ક્વેશ્ચન વધારે પૂછતા હોય છે. આપણે જોઈએ, આમાં થિયરી બધી આપણે ભણી જ ગયેલા છે, એટલે કઈ થિયરી શું સમજાવે છે એ આપણે થોડુંક રિવાઇઝ થઈ જશે. જો સૌથી પહેલો ક્વેશ્ચન આપ્યો છે, 1 ક્લોરોપ્રોપેનની સોડિયમ આયોડાઇડ સાથે એસિટોનની હાજરીમાં ગરમ કરવામાં આવે તો તમને એટલીસ્ટ એટલું તો ખબર છે કે જ્યારે ક્લોરોઆલ્કેન અથવા બ્રોમોઆલ્કેન આપ્યો હોય અને સોડિયમ આયોડાઇડનું શુષ્ક એસિટોનમાં દ્રાવણ જો બનાવેલું હોય તો એ પ્રક્રિયા આપણે ઓલરેડી ભણી ગયેલા છે કે ફિંકલસ્ટેન પ્રક્રિયા કહેવાય. ફિંકલસ્ટેન પ્રક્રિયામાં શું થાય? હેલોજનનો વિનિમય થાય, એટલે અહીંયાથી આઈ માઇનસ દાખલ થશે, સીએલ માઇનસ ને દૂર કરાવશે, એટલે નિપજ મળશે CH3 CH2 CH2 I plus by product આપશે NaCl, બરાબર? એટલે આ ફિંકલસ્ટેન પ્રક્રિયા આપેલી છે આપણને, ફિંકલસ્ટેન પ્રક્રિયા. તો જનરલી તમારે ધ્યાન રાખવાનું કઈ પ્રક્રિયાઓ દર્શાવેલી છે. નંબર 2, તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ આપેલો છે, એની KOH સાથે ઇથેનોલની હાજરીમાં ગરમ કરવાનું. તો આલ્કોહોલિક KOH આવ્યો ને, આલ્કોહોલિક KOH હોય તો હંમેશા પ્રક્રિયા કઈ થાય? વિલોપન પ્રક્રિયા. તો વિલોપન પ્રક્રિયાની નિપજ અહીંયા બતાવવાની છે, બીટા વિલોપન દ્વારા કઈ નિપજ મળે છે. તો જુઓ, એકચ્યુઅલી એ જે પ્રક્રિયક આપ્યો છે એનું બંધારણ આપણે આ રીતે લખીએ, CH3 C CH3 CH3 અને અહીંયા છે કાર્બન, સોરી બ્રોમિન, એટલે આ તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ થઈ ગયું. એની KOH વડે પ્રક્રિયા આપેલી છે, તો આલ્કોહોલિક KOH સાથેની પ્રક્રિયા, આલ્કોહોલિક KOH વડે જ્યારે એને ગરમ કરવામાં આવે તો જે આલ્ફા કાર્બન છે એ આલ્ફા કાર્બન ઉપરથી હેલોજન દૂર થાય અને જે પડોશી બીટા કાર્બન છે પડોશી બીટા કાર્બન ઉપરથી શું દૂર કરવાનો? હાઇડ્રોજન. પણ તમે જોઈ શકો છો કે ત્રણે ત્રણ જે કાર્બન આપેલા છે ત્રણે ત્રણ પ્રાથમિક છે, ત્રણે ત્રણ સરખા છે, ત્રણે ત્રણ એક જ પ્રકારે નિપજ બનાવે. તો આપણે અહીંયાથી જ હાઇડ્રોજનને દૂર કરી નાખો. હાઇડ્રોજન અહીંયાથી દૂર કરો, બ્રોમિન અહીંયાથી દૂર કરો, એટલે નિપજ આવશે આ રીતે CH3 CCH3 અને અહીંયા આવી જશે ડબલ બોન્ડ CH2, બરાબર? આને આપણે આમ લખી દીધું એટલે CH3 CCH3 અને આ બંને વચ્ચે દ્વિબંધ રચાશે એટલે ડબલ બોન્ડ CH2, મતલબ આઇસોબ્યુટિલિન નિપજ આપશે. તો આપણી જે પ્રક્રિયા છે એની નિપજ આવશે CH3 CCH3 double bond CH2 અને બાકીની બાય પ્રોડક્ટ તરીકે તમે KBr છૂટો પાડી દો, H2O છૂટો પાડી દો.
બરાબર? તો આ બંધારણને તમારે આ રીતે દર્શાવવાનું અને એના દ્વારા પછી તમારે નિપજ કઈ મળે છે લખવાની છે. તો આઇસોબ્યુટિલિન અથવા 2 મિથાઇલ પ્રોપિન પણ જેને કહી શકાય. ચલો, એના પછીનો ક્વેશ્ચન, CH3CHBr CH2 CH3 plus NaOH પાણી. NaOH નું જલીય દ્રાવણ છે. NaOH યા KOH નું જલીય દ્રાવણ હોય તો હંમેશા પ્રક્રિયા કઈ થાય? વિસ્થાપન પ્રક્રિયા થાય. તો વિસ્થાપન કોનું થશે? અહીંયા જે બ્રોમિન છે એ બ્રોમિનનું વિસ્થાપન થશે ને એની જગ્યાએ કોણ દાખલ થશે? OH. તો કયા નંબરના કાર્બન ઉપર છે તમે ધ્યાનથી જુઓ, બીજા નંબરના કાર્બન ઉપર બ્રોમિન જોડાયેલો છે, તો ત્યાંથી જ OH માઇનસ એનું વિસ્થાપન કરાવશે, એટલે નિપજ આપશે CH3CH OH CH2 CH3 2 butanol નિપજ આપશે. એના પછીનો ઇથાઇલ બ્રોમાઇડની KCN સાથે જલીય ઇથેનોલની હાજરીમાં પ્રક્રિયા છે. KCN સાથે પ્રક્રિયા છે, ફરીથી પાછી પ્રક્રિયા કઈ થશે? વિસ્થાપન પ્રક્રિયા થશે SN2 પ્રકારની. તો અહીંયા SN2 reaction જોવા મળી છે. અહીંયાથી Br minus દૂર કરશે, એની જગ્યાએ CN દાખલ થઈ જશે, એટલે નિપજ બનશે CH3 CH2 CN, propane nitrile જેને કહેવામાં. તો જે પહેલી નિપજ બની એ 1 આયોડોપ્રોપેન છે, બીજી છે એ 2 મિથાઇલ પ્રોપિન છે, ત્રીજી છે એ બ્યુટેન 2 ઓલ છે, અને જે ચોથી પ્રક્રિયામાં નિપજ મળી છે પ્રોપેન નાઇટ્રાઇલ અથવા ઇથાઇલ સાયનાઇડ તરીકે પણ આપણે ઓળખતા હોઈએ છીએ. બરાબર? એટલે આ જવાબ તમારે બતાવવાના કીધા છે. અહીંયા ચોખ્ખું જ કીધું છે, મુખ્ય કાર્બનિક નિપજના બંધારણ લખો. તો અહીંયા તો કોઈ બીજી આ વધારાની નિપજ મળતી જ નથી, દરેકે દરેકમાં એક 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 જ નિપજ મળે. જ્યાં નિપજ એક કરતા વધારે મળશે ત્યાં જ તમારે કોઈક ને કોઈક નિયમની જરૂર પડશે. નેક્સ્ટ નંબર 5, અહીંયા આપેલો છે સોડિયમ ફિનોક્સાઇડ. બરાબર? આ બેન્ઝીન રિંગ હતી, એની સાથે OH જોડાયેલો હતો એટલે એને ફિનોલ કહેવાય. ફિનોલ પરથી હાઇડ્રોજન દૂર થાય એટલે ફિનોક્સાઇડ આયન બને. એની સાથે જોડાયો છે સોડિયમ. તો સોડિયમ ફિનોક્સાઇડમાં રહેલો જે આ ફિનોક્સાઇડ આયન છે એ કેન્દ્રાનુરાગી પ્રક્રિયક તરીકે કામ કરે અને એ અટેક કોના ઉપર કરશે? ઇથાઇલ સમૂહમાં ક્લોરીન ધરાવતા કાર્બન ઉપર. એટલે ક્લોરીનનું અહીંયાથી વિસ્થાપન કરાવશે અને એમાંથી નિપજ બનશે C6H5O CH2 CH3, જેને એનિસોલ તરીકે નામ અપાય છે. આ જે પ્રક્રિયા આપેલી છે એને વિલિયમસન ઇથર સંશ્લેષણ તરીકે ઓળખવામાં આવે છે. અને આ જે ક્વેશ્ચન છે તમારો નેક્સ્ટ ચેપ્ટરમાં આપેલો છે, વિલિયમસન ઇથર સંશ્લેષણ. પણ એકચ્યુઅલી જે પ્રક્રિયા છે એ કઈ ક્રિયાવિધિ મુજબ થાય છે એ તમને ખબર હોવી જોઈએ કે પ્રક્રિયા કઈ ક્રિયાવિધિ મુજબ છે? SN2. કારણ ઇથાઇલ ક્લોરાઇડ કયા પ્રકારનો છે? પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ. અને આ શું છે? એક પ્રકારનો ન્યુક્લિયોફાઇલ છે. તો કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા દર્શાવી છે.
દરેકે દરેક પ્રક્રિયામાં તમારે ધ્યાન રાખવાનું કે કઈ પ્રક્રિયા થાય છે એ ખબર હોવી જોઈએ. ચલો, ત્યાર પછી 1 પ્રોપેનોલ છે. 1 પ્રોપેનોલની થાયોનિલ ક્લોરાઇડ સાથે પિરિડિન ઉદ્દીપક આપણે જનરલી થિયરીમાં આવતો હોય છે, બુકમાં નથી આપેલો, પણ પિરિડિન આપણે અહીંયા બતાવીને જઈએ છીએ. 1 પ્રોપેનોલ અથવા પ્રોપેન 1 ઓલની જ્યારે થાયોનિલ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો અહીંયાથી OH નું વિસ્થાપન થાય છે અને એની જગ્યાએ દાખલ થાય છે Cl, એટલે ક્લોરો આલ્કેનની બનાવટ જે આપેલી છે CH2 CH2 Cl અને બાય પ્રોડક્ટ તરીકે SO2 gas plus HCl gas છૂટા પડતા હોય. અને એટલા માટે જ કીધેલું છે કે સૌથી વધુમાં વધુ જો કોઈ પ્રક્રિયાને પ્રેફરન્સ અપાતો હોય તો આ જ પ્રક્રિયા, કારણ કે જે બાય પ્રોડક્ટ છે સીધે સીધી નિપજમાંથી વાયુ સ્વરૂપે રિલીઝ થઈ જતી હોય. ત્યાર પછીનો નંબર 7, એક સંયોજન આપેલું છે બ્યુટ 1 ઇન. બ્યુટ 1 ની HBr સાથેની પ્રક્રિયા છે અને અહીંયા લખ્યો છે પેરોક્સાઇડ પણ, બરાબર? એટલે એક આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું છે. મેં તમને થિયરી ચલાવીશ ત્યારે જ એમાં સમજાયેલું છે કે ક્યારે માર્કોનિકોવ નિયમ વાપરવાનો, ક્યારે પ્રતિ માર્કોનિકોવ નિયમ. તો પહેલા એક વસ્તુ કે જે આલ્કીન હોય એ અસમમિત હોવો જોઈએ, બંને બાજુથી સરખા ભાગ નથી થતા તો અસમમિત છે. નંબર 2, માર્કોનિકોવ નિયમ ક્યારે વપરાય? HCl, HBr અથવા HI ની હાજરીમાં જ્યારે પ્રક્રિયા થતી હોય ત્યારે. પણ પ્રતિ માર્કોનિકોવ નિયમ ક્યારે વપરાય? તો એમાં એક જ કન્ડિશન યાદ રાખવાની કે હાઇડ્રોજન બ્રોમાઇડ અને પેરોક્સાઇડ બંને આપેલા હોવા જ જોઈએ, તો જ પ્રતિ માર્કોનિકોવ નિયમ મુજબ પ્રક્રિયા બતાવે. તો પ્રતિ માર્કોનિકોવ નિયમ શું કહે છે? વધુ વિદ્યુત ઋણી ઘટક જે છે HBr માંનો એ વધુ હાઇડ્રોજન ધરાવતા કાર્બન ઉપર જાય, એટલે પ્રાથમિક પ્રકારની નિપજ બનાવશે. તો અહીંયા જે પ્રક્રિયા આપેલી છે એ પ્રક્રિયામાં આપણે કોનો ઉપયોગ કરીશું? પ્રતિ માર્કોનિકોવ નિયમ. અને જે પ્રક્રિયા છે કયા પ્રકારની કહેવાય? યોગશીલ પ્રક્રિયા કહેવાય છે. યોગશીલ પ્રક્રિયામાં હાઇડ્રોજન અહીંયા જશે, બ્રોમિન અહીંયા આવશે, તો પ્રતિ માર્કોનિકોવ નિયમ મુજબ નિપજ મળશે CH3 CH2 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 Br. તો આ શું થઈ ગઈ? યોગશીલ નિપજ થઈ એક પ્રકારની. એટલે જે પ્રક્રિયા આપેલી છે એ પ્રક્રિયા કયા પ્રકારની છે? આલ્કીનની હાઇડ્રોજન હેલાઇડ સાથેની યોગશીલ પ્રક્રિયા. ચલો, એના પછીનો બીજો ક્વેશ્ચન એના જેવો જ આપ્યો છે. અહીંયા એક પ્રકારનો આલ્કીન આપેલો છે. હવે જે આલ્કીન છે એનું બંધારણ તમે આ રીતે બનાવી શકો, CH3 CH double bond C CH3 CH3, મતલબ 2 મિથાઇલ બ્યુટ 2 ઇન આપેલો છે. હવે આની જ્યારે પ્રક્રિયા HBr સાથે કરવામાં આવે તો હવે તમારે ધ્યાન રાખવાનું, અહીંયા HBr અને પેરોક્સાઇડ બંને હતા એટલા માટે આપણે માર્કોનિકોવ નહીં પણ પ્રતિ માર્કોનિકોવ નિયમનો ઉપયોગ કરીએ છીએ. પણ જ્યારે HBr એકલો જ જો આપેલો હોય તો હંમેશા માર્કોનિકોવ નિયમ મુજબ જ પ્રક્રિયા કરવાની. તો અહીંયા આપણે ઉપયોગ કરીશું માર્કોનિકોવ નિયમનો. તો માર્કોનિકોવ નિયમ શું કહે છે? પ્રક્રિયકમાંનો જે વધુ વિદ્યુત ઋણી ઘટક છે એ ઓછા હાઇડ્રોજન ધરાવતા કાર્બન ઉપર દાખલ થવો જોઈએ. તો મતલબ ઓછા હાઇડ્રોજન ધરાવતા કાર્બન ઉપર દાખલ થવો જોઈએ એટલે એ આની ઉપર આવવો જોઈએ. કારણ કે તમે જુઓ, આ જે આલ્કીન આપેલો છે એ આલ્કીનમાં આની પાસે એક હાઇડ્રોજન છે, આની પાસે હાઇડ્રોજન નથી. તો જ્યાં ઓછા હાઇડ્રોજન હોય એના ઉપર જ એ દાખલ થવો જોઈએ. તો એના આધારે જો નિપજ બનાવીએ તો નિપજ મળશે CH3, અહીંયા જે કાર્બન છે એના ઉપર આવશે એક હાઇડ્રોજન એટલે CH2, અને આની ઉપર આવી ગયો અહીંયા બ્રોમિન. તો આ પ્રકારની નિપજ બતાવેલી છે. તો અહીંયા પણ પ્રક્રિયા કયા પ્રકારની છે? યોગશીલ પ્રક્રિયા જ દર્શાવી છે. તો તમે જુઓ, આ જે ક્વેશ્ચન આપેલો છે, તમે જેટલી પણ થિયરી ભણી ગયા છો ને એ બધી થિયરીનો નિચોડ કરીને બનાવેલો છે ક્વેશ્ચન. એટલે તમને જો થિયરી આવડતી જ હશે તો પ્રશ્નોના જવાબ પણ એકદમ ઇઝીલી તમે આપી શકો એવા છે. અને આવા પ્રશ્ન MCQ માં પણ પૂછવા હોય તો પૂછી શકાય, પેપરને ઇઝી કરવું હોય તો જ. બાકી ઓર્ગેનિકમાં જો ક્વેશ્ચન ટ્વિસ્ટ કરી નાખો, પેપર ટફ જ થઈ જતું હોય છે. બરાબર છે? મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all.